નમસ્તે સાથીઓ, આજે ખૂબ ઐતિહાસિક અને વિરમગામના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે એવો દિવસ છે. તમારા બધાના આશીર્વાદથી અને અનેક લોકોના સહયોગથી આજે વિરમગામમાં ત્રણ પુણ્ય અને સારા કામો થવા જઈ રહ્યા છે. પહેલું કામ, વિરમગામના દ્વિતીય પ્રવેશ દ્વારે વિશાળ હનુમાનજી મહારાજની પ્રતિમાનું અનાવરણ થવા જઈ રહ્યું છે. બીજું પુણ્ય કામ, એ ચાર રસ્તાને અત્યાર સુધી લોકો પોપટ ચોકડીના નામે ઓળખતા હતા, હવે એ ચાર રસ્તા પંચમુખી હનુમાનજી ચોકડીના નામે ઓળખાશે. ત્રીજું પુણ્યનું કામ, બ્રિજ ઉતરીને તમે આવો વિરમગામથી હનુમાનજીના મંદિર તરફ, તો એ રસ્તાનું કોઈ નામ જ નહોતું, તો અમે રસ્તાનું નામ આપ્યું છે સંત લોકસંત કરમવીર ખાખી બાપુ માર્ગ. એટલે આજે ત્રણ પુણ્ય કામ થવાના છે અને આ પુણ્ય કામના સાક્ષી બનવા સર્વે મારા બંધુઓને, મારા ભાઈઓને, મારા બહેનોને, મારા શુભચિંતકોને હૃદયથી હાર્દિક આમંત્રણ પાઠવું છું. આજે સાંજે 4:30 વાગે વિરમગામના દ્વિતીય પ્રવેશ દ્વાર એટલે કે હનુમાનજીના મંદિર પાસે પંચમુખી હનુમાન ચોકડી પર આ ભવ્ય ઐતિહાસિક કાર્યક્રમના બધા સાક્ષી બનો. આ કાર્યક્રમ એક સામાન્ય કાર્યક્રમ નથી. અત્યાર સુધી કોઈ વિચારી ન શકતું કે શું વિરમગામમાં 108 ફૂટ ઊંચો તિરંગો લાગી શકે, શું વિરમગામમાં હનુમાનજીની પ્રતિમાવાળું સર્કલ બની શકે? પણ તમારા બધાનો સાથ હતો, તમારા બધાનો વિશ્વાસ હતો, તમારા બધાનો સહયોગ હતો, એટલે આ બધું આજે પૂર્ણ થઈ શક્યું છે. હજુ તો શરૂઆત છે, હજુ તો અનેક કામો થવાના છે તમારા અને મારા સહયોગથી. આજે સાંજે 4:30 વાગે મુખ્ય કાર્યક્રમ છે, સાધુ સંતો પધારવાના છે અને પૂજ્ય સાધુ સંતોની ઉપસ્થિતિમાં આ પ્રતિમાનું અનાવરણ આપણે બધા કરવાના છીએ. સાથે આજે ટોટલ 4 યાત્રા પણ અલગ અલગ વિસ્તારથી આ કાર્યક્રમમાં જોડાવાની છે. એક યાત્રા વિરમગામ શહેરના સુથારપડીના ચોકમાંથી લગભગ 500 બાઇક સાથે યુવાનો સાંજે 4:30 વાગે આ કાર્યક્રમમાં પહોંચવાના છે. બીજી યાત્રા નીકળવાની છે ભોજવા ગામથી. તો ભોજવા ગામે ધાકડી, ઝૂંડ, કાલિયાણા, ગોરૈયા, દોલતપુરા આ બધા જ ગામના, ડેડિયાસણના ગામના બધા જ લોકો ભોજવા ભેગા થવાના છે અને ભોજવાથી બીજી યાત્રા આવવાની છે. ત્રીજી યાત્રા સચાણા, જખવાડા, ચંદ્રનગર, વલાણા, મોટી કુમાદ, નાની કુમાદ, કોકતા આ બધા જે ગામો છે ત્યાંથી 200-300 બાઇક કોકતા ફાટક સાઈડથી આવવાના છે. અને ચોથી યાત્રા એ ઉખલોડ તરફથી, ઉખલોડ, જૂના ભાદર, નીલકી, ટ્રેન પડાણા, કાનપુરા, દસલાણા આ બધા ગામની એક 200-300ની બાઇકની રેલી આજે યાત્રા, ટોટલ 1000 બાઇકની આજ રેલી પણ છે. એટલે જ્યાં પણ તમને અનુકૂળ લાગે ત્યાં તમે બધા સાથે જોડાજો અને આ ઐતિહાસિક કાર્યક્રમમાં સાક્ષી બનજો. તમે જ્યારે ગઈ 15મી ઓગસ્ટે તિરંગા સર્કલ ઉપર જ્યારે આવો ભવ્ય કાર્યક્રમ કર્યો ત્યારે કોઈ વિચારી પણ નહોતું શકતું કે આવો કાર્યક્રમ થઈ શકે, પણ તમારા બધાના સહયોગથી આપણે ઐતિહાસિક ને ભવ્ય 10,000 લોકોની યાત્રા, રેલી, સભા અને 108 ફૂટની ઊંચાઈનો તિરંગો લહેરાવો. અને આજ પણ એક આ એ સર્કલનું એ જ રીતે એ જ સ્ટાઇલમાં હજુ પણ એનું રખેવાળીનું કામ ચાલી રહ્યું છે. એટલે સર્કલ બનાવવા પૂરતા નહીં, પણ એની સાવચેતી, એની સાર સંભાળ રાખવાનું પણ કામ વ્યક્તિગત રૂપે જાતે હું કરી રહ્યો છું. કેમ કે મારા વિરમગામમાં કોઈ પ્રવેશ કરે તો એને એવું લાગવું જોઈએ કે મેં ખરી જગ્યાએ પ્રવેશ કર્યો છે. આજે મને કહેતા આનંદ પણ છે કે આજે લગભગ આખા જ વિસ્તારમાંથી 10થી 15 હજાર લોકો આ કાર્યક્રમના સાક્ષી બનવાના છે. લોકોમાં ખૂબ ઉત્સાહ છે. તમે એકવાર સર્કલ જોજો, તમારી અકલ કામ ન કરે એવું સર્કલ બનાવ્યું છે. જ્યારે પ્રતિમાનું લોકાર્પણ થઈ જાય ને તો આંખમાંથી કાયદેસરનો આંસુ આવી જાય કે વાહ, જ્યારે સાળંગપુરની સાક્ષાત પ્રતિમા અહીંયા આપણે સ્થાપિત કરી હોય એવો માહોલ, એવી સાક્ષાત પ્રતિમા. એટલે તમને બધા જ લોકોને આજના કાર્યક્રમમાં પધારવા હૃદયથી હાર્દિક આમંત્રણ પાઠવું છું. સમય કાઢીને, સમય ના હોય તો સમયને સ્પેશિયલ બચાવીને પણ આ કાર્યક્રમમાં તમે બધા પહોંચજો અને આપણે બધા જ સાથે મળીને આજના કાર્યક્રમને ભવ્ય સફળ બનાવીએ એવી આશા રાખું છું. ફરી એકવાર આપને આજના ઐતિહાસિક હનુમાનજીની પ્રતિમાના અનાવરણમાં, માર્ગનું લોકાર્પણ અને સર્કલના લોકાર્પણ કાર્યક્રમમાં પધારવા હાર્દિક આમંત્રણ પાઠવું છું. જય હિન્દ, જય બજરંગબલી.